ભાઈ જય માં મમ્મા. આપણી થઈ ગઈ છે સવાર ને આપણે લોડિંગ કરી લીધો છે કર્ણાટક ને આપણા ભેગા કોણ ભાઈ આવે છે એ તમે જોજો ને આપણી ભાઈ ક્યારે આપણે ભેગા થયા હતા એ આપણે કહેજો હો ભાઈ. ભાઈ આપણા સલીમભાઈ આવી ગયા છે જો રાજકોટથી ભાઈ સલીમભાઈ હો કાંઈ ન કરે. શું કહેવો સલીમભાઈ, મોજમાં? મજા આવશે ને? મજા ના આવે તો ભલા કહેજો ભલા અમને. તો ભાઈ આપણે રસ્તા ઉપર નીકળી ગયા છીએ, માળિયા પહોંચવા આવ્યા છીએ. ભાઈ આપણે જમી કરી નીકળી ગયા, માળિયા જમતા હતા, જમીને કમ્પ્લીટ થઈને ભાઈ ધીમે ધીમે જઈએ છીએ. તો ભાઈ આપણે હળવદ આવી ગયા નિમક લોડ કરવા, ચાર ટન લોડ કરવાનું છે સાગરમાંથી ભાઈ, હળવદ જીઆઈડીસી. તો ભાઈ આપણી લોડિંગ ચાલુ થઈ ગઈ છે. જો ભાઈ આવી રીતના ચાર ટન નાખો છે ઉપર નમક. આપણે મજૂરને કીધું ભાઈ બોરી કારી છે, તો કે ભાઈ ચાલશે. હજી આપણે તાલપત્રી નાડા બાંધે નથી, જોઈ લો આ મજૂર આમે ઊભો છે, એ કે ચાલશે ભાઈ બોરી, જવા દો. ભાઈ આપણે હળવદ પાર કરીને આપણે ડીઝલ પુરાવ્યું ભાઈ. તો આપણે ભાઈ આ ગિફ્ટ આપ્યું કે મમ્મા લઈ જાઓ ગિફ્ટ. તો ભાઈ ભાગે મોઢું અંતાડે કે ભાઈ અમારું મોઢું ન બતાવતા. એ એક ભાઈ ઓ બાજુ ભાગી ગયો. ભાઈ ભાઈ આવો આવો, તમારો યુટ્યુબમાં સ્વાગત છે. તો ભાઈ આપણે ટાંકીમાં ડીઝલ નખાવ્યો. હવે ભાઈ ઓ બાજુથી હશે ભાઈ, અંતાડી ગયા. ભાઈ આપણે સુરતમાં ટ્રાફિક હતા ને જીજે અડત્રીસ ટી એ પચાસ નવ્વાણું ભાઈ ટેલર હો ભાઈ, કાંઈ ન કરે જો પચાસ નવ્વાણું ભાઈ મશીન કરી લોડ કરી જાય છે. ભાઈ આપણે કિમકને પહોંચવા આવ્યા છીએ, એક્સપ્રેસ હાઈવે છે, હજી બે કિલોમીટર આપણે ટ્રાફિક ચાર પાંચ કલાક આપણે હેરાન કર્યો છે. સલીમભાઈ આકે આવતા હતા ભાઈ. શું કહે સલીમભાઈ, ગુડ મોર્નિંગ. તો ભાઈ ટ્રાફિકમાં કાંઈ ન ઘટે હો ભાઈ. તો ભાઈ એક્સપ્રેસ હાઈવે છે આપણે એક કિલોમીટર, વાપી છે એકસો સાઠ, મુંબઈ છે ત્રણસો આઠ. એ આમે બોર્ડ દેખાય ત્યાંથી આપણે ખાલી સાઈડ મારવાની છે. આપણે એક્સપ્રેસ ઉપર આવી ગયા. તો આવો વિવો આવે છે, વરસાદનો માહોલ, વરસાદ પડી ગયો છે સવારના ભાઈ.
તો ભાઈ આપણી ગાડીમાં પંચર પડી ગયો છે, હોટલે પહોંચ્યા અને હું કીધું ફ્રેશ થઈએ ત્યાં સુધી તો પંચર પડ્યું ભાઈ. ગિરીશ બિરીશ કરાવી નાખીએ ગાડીમાં. જો આ કાંકરીનો બધા હિસાબે ઓ આમે પડી જાય, એનામાં પંચર પડી જાય, આનામાં પંચર છે, આ આપણી ગાડીમાં પંચર છે. તો ભાઈ વરસાદના લીધે જો કાંકરા થઈ ગયા છે, બિચારા બધા ટાયર ખોલાવીને બેઠા છે ભાઈ. હા ભાઈ હૈદરાબાદ જાય છે હો ભાઈ. ભાઈ આપણે પંચર બનાવી નીકળી ગયા, વ્યારા બાજુ પહોંચવા આવ્યા છીએ. વ્યારા છે હજી તેર કિલોમીટર ભાઈ, તેર કિલોમીટર છે વ્યારા. વરસાદનો માહોલ થઈ રહ્યો છે, વરસાદ જેવું જો ભાઈ. આપણે સોનગઢ કને પહોંચવા આવ્યા છીએ, સોનગઢ ભાઈ. ભાઈ આપણે સોનગઢથી બધું કરિયાણું લઈ લીધું છે. જોઈએ હવે ક્યારે બનાવવાનો ટાઈમ મળે. તો ભાઈ કોથળીમાં પડ્યો છે એક હજાર ને અગિયાર રૂપિયાનું લીધું છે ભાઈ. આવશે નવાપુર બોર્ડર. નવાપુર બોર્ડરે પહોંચી આવ્યા છે, નવાપુર બોર્ડર ભાઈ. તમે ભાઈ નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, આપે એક શોટ લે ભાઈ, પહોંચી આવ્યા નાહી ધોઈ ફ્રેશ થઈ કમ્પ્લીટ. શું કેવો? તો ભાઈ આપણે માથે મીઠું ચડાવ્યું છે, પાઇપ આવ્યા છે એકવીસ ટન, ચાર ટન મીઠું ચડાવ્યું છે. જો કેવી આપણે ત્રિપલ મારી છે, જો ભાઈ પડીકો વાર નાખ્યો છે. બીજું એક કે ભાઈ હું સલીમભાઈ થોડાક શરમાય છે કે મામા આવી રીતના વિડીયોમાં કેમ આવો ને આમ ને તેમ ને બધા જોવે ને. હું કે જોવે તો અહીંયા આપને ઓળખે, નકર કોણ ઓળખે? હું કે મામાને કોઈ નતા ઓળખતા કચ્છમાંથી, તો ઓળખે ને. હું કે વીડિયો નાખીએ તો અહીંયા આપને ઓળખે ભાઈ. આપણે અગિયાર હજારનું ડીઝલ નખાવી દીધો. કચ્છમાંથી નીકળ્યા હતા ત્યારે એ બસો ને વીસ લીટર નખાયો હતો, અત્યારે અગિયાર હજારનું નખાવી દીધો છે. ભાઈ આપણે હમણાં જ આવશે સાકરી ઘાટ. જો ભાઈ વાદળાનો કેવો વિવો મસ્તીનો આવે છે. ભાઈ ખાડા તા જો, આ બે બે ફૂટના ખાડા છે ભાઈ. અહીં સાકરી ઘાટ ચડ્યા નથી, આમે દેખાય છે ભાઈ. સાઈનનો વિવો કેવો મસ્તીનો આવે છે. હા વાગે છે સાડા છ ને આપણે સાકરી ઘાટ ચડીએ છીએ. જો અંધારું કેવું થઈ ગયું હો ભાઈ. છ ને ઓગણત્રીસ થાય છે ને અંધારું થઈ ગયું છે. ઘાટમાં ખાડા બહુ થઈ ગયા છે ભાઈ. અલ્યા ભાઈ સાકરીમાં વરસાદ ચાલુ થઈ ગયો. અંબાલાલ કાકાને કેવો હવે બંધ કરી નાખે વરસાદની અગાઈ. ભાઈ સાકરી ઘાટ ઉપર વરસાદ છે ફૂલ ચાલુ ભાઈ. જો ભાઈ આ.
ભાઈ, ઝરમર <coughs> વરસાદ ચાલુ છે ને આપણે હાલ્યા જઈએ છીએ. મારવાડીની આગળ હોટલ આવશે, ત્યાં આપણે જમવાનું છે ભાઈ. દહીંનો રાયતો ને બાજરાનો રોટલો, મારા વાલા કલેજા.